તો ગુજરાતના સમગ્ર મંદિરોમાં શ્રાવણ મહિનાના પાવન પર્વની શરૂઆત થઈ છે. ત્યારે શ્રાવણ એટલે આધ્યાત્મિક ભક્તિનો ભગવાન સાથેનો સંગમ. ત્યારે હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ છે. ત્યારે દરેક શિવ મંદિરોમાં ભાવિકોની ભીડ જોવા મળતી હોય છે. ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરમાં પણ શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે ભાવિ ભક્તો મંગળા આરતી કરવા માટે હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે ભાવિક ભક્તો ડાકોર આજુબાજુના ગામોમાંથી પગપાળા મંગળા આરતી કરવા માટે શ્રદ્ધા તેમજ આસ્થા સાથે લગભગ એક માસ સુધી આવતા હોય છે. ત્યારે કાળિયા ઠાકોરના આશીર્વાદ મેળવી કૃતાર્થ થવા માટે આખો શ્રાવણ મહિનો તે ભક્તિ કરીને જીવનનું ભાથું બાંધે છે અને પોતાની જિંદગીને ભક્તિમય બનાવે છે. ત્યારે ભાવિક ભક્તો મંગળા આરતી કરીને બધી જ મનોકામના પૂર્ણ થાય તેવા રાજાધિરાજના આશીર્વાદ પણ મેળવતા હોય છે. ત્યારે શ્રાવણ માસ એ પવિત્ર હોવાથી મંત્ર જાપ, એકટાણું ભોજન, દાન પુણ્ય કરવાનો આ મહિનો ગણાય છે. તેમજ અનેક ધાર્મિક તહેવારોનો પણ આ પર્વ ગણવામાં આવતો હોય છે.
અમારું ઉમરેઠનું ટોટલ ગ્રુપ છે, છેલ્લા પંદર વર્ષથી ચાલતા આવીએ છીએ અને વીસ બીજા લોકો જે છે જૂના વીસ પચીસ વર્ષથી શ્રાવણ મહિનામાં ભક્તિનો માહોલ હોય, દરરોજ સવારે ચાલતા અને ઉમરેઠથી ઓછામાં ઓછા કેટલાય બે હજાર લોકો બાઇકો લઈને આવે છે અને આસ્થાનું પ્રતીક છે, એટલે અમે લોકો દર શ્રાવણ મહિનામાં ચાલતા અહીં આગળ આવીએ છીએ. બધા જ તમે ગમે તે ધાર્યું હોય કામ એ રણછોડજી પૂરું કરે છે અને અમે અતૂટ શ્રદ્ધા રાખીએ છીએ, એટલે અમે શ્રાવણ મહિનો અહીં પૂરો ભરીએ છીએ.
શ્રાવણ માસમાં છેલ્લા સાડત્રીસ વર્ષથી પગપાળા આવું છું. એમ તો હું બારે મહિના દર્શન કરવા આવું છું અને મારી બધી મનોકામના પૂર્ણ થાય છે અને મારા પરિવારની બી દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. બાકી અગિયારસ પૂનમને બધાય દિવસ હું ચાલતા આવું છું. હા, બાકી જે ઈચ્છા હોય બધી પૂર્ણ ઠાકોરજી કરે છે.
રણછોડ, જય ભોલેનાથ. શ્રાવણ મહિનાનો એક વિશેષ મહિમા છે. શ્રાવણ મહિનામાં સારો વરસાદ થતો હોવાથી ખેડૂતોની વાવણીનો પાક સારો થાય છે. હું વર્ષોથી રોજ સવારે મંગળા આરતી કરું છું અને શ્રાવણ મહિનામાં તો ખાસ વિશેષ મંગળા આરતી કરવા ગમે તેવું હોય પણ અક્કર ચક્કરમાંથી શ્રાવણ મહિનાની આરતીમાં, મંગળા આરતીમાં હું આવી જાઉં છું. મંગળા આરતી કરવાથી જીવનમાં ગમે તેવી મનોકામના આપણે રાખતા હોઈએ છીએ, બધી પૂર્ણ થતી હોય છે. મને દરેકે શ્રદ્ધાનો વિષય હોવાથી દરેકે શ્રાવણ મહિનાની મંગળા આરતી, રણછોડજીની ઠાકોરજીની આરતી કરવી એ ખૂબ જ જરૂરી છે. સર્વને જય રણછોડ.